રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ચૌદ એક બે હજાર છવ્વીસ ને બુધવાર, વિક્રમ સંવત બે હજાર બ્યાસીની મકર સંક્રાંતિનું મહાપર્વ અને રાશિવાર ફળકથન. જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, ભક્તિ વેદિકાના આજના વિશેષ એપિસોડમાં આપ સૌનું હું મુકુંદ જોશી હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં તહેવારો માત્ર ઉજવણીનું માધ્યમ નથી, પરંતુ તે શુભ મુહૂર્તો અને ગ્રહોના મહત્વપૂર્ણ પરિવર્તનોના પ્રતીક છે. આજે આપણે એક એવા જ પવિત્ર મહાપર્વની વાત કરવા જઈ રહ્યા છીએ, વિક્રમ સંવત બે હજાર બ્યાસીની મકર સંક્રાંતિ. આજે આપણે માત્ર એ નહીં જાણીએ કે મકર સંક્રાંતિ શું છે, પરંતુ આ વિશેષ દિવસે કયા કયા શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે અને આ ગ્રહ પરિવર્તન તમારા જીવનમાં, તમારા ભાગ્યમાં શું શું સકારાત્મકતા ફેરફારો લાવશે તેનું વિગતવાર ફળકથન પણ કરીશું. મકર સંક્રાંતિ, ઉત્તરાયણનો પ્રારંભ, દેવતાઓનો દિવસ. દર્શક મિત્રો, જ્યોતિષ અને ખગોળશાસ્ત્ર અનુસાર મકર સંક્રાંતિ એ સૂર્ય દેવતાના રાશિ પરિવર્તનનો પવિત્ર દિવસ છે. દર વર્ષે સૂર્ય જ્યારે ધન રાશિ છોડીને કર્મફળદાતા શનિદેવની રાશિ મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તે પાવનકારી સમયને મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસથી જ સૂર્ય દક્ષિણાયનમાંથી ઉત્તરાયણમાં પ્રવેશે છે. ધાર્મિક ગ્રંથોમાં ઉત્તરાયણને દેવતાઓનો દિવસ કહેવામાં આવ્યો છે, જ્યારે દક્ષિણાયનને રાક્ષસોની રાત્રિ માનવામાં આવે છે. મહાભારતમાં પણ ભીષ્મ પિતામહે પોતાના દેહ ત્યાગ માટે આ ઉત્તરાયણના શુભ સમયની પ્રતીક્ષા કરી હતી, જે આ દિવસના મહત્વને સાબિત કરે છે. આ વર્ષે એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં આ સંક્રાંતિનું આગમન અતિશય વિશેષ છે. સૂર્યનો આ પરિવર્તન માત્ર સામાન્ય નહીં, પરંતુ અનેક શુભ યોગો અને શક્તિશાળી ગ્રહ સ્થિતિઓ સાથે બનતું જોવા મળે છે, જે દરેક રાશિના જાતકો માટે પ્રગતિના નવા દ્વાર ખોલી રહ્યું છે. આ સંક્રાંતિના પાવનકારી શુભ યોગોનું મહત્વ. આ વર્ષની મકર સંક્રાંતિ ખાસ બનાવતા મુખ્ય યોગો પર ચાલો દ્રષ્ટિપાત કરીએ. પુષ્કર યોગ. આ યોગ અત્યંત દુર્લભ અને ફળદાયી માનવામાં આવે છે. આમાં કરેલા દાન, ધર્મ અને શુભ કાર્યોનું ફળ અનેક ગણું વધી જાય છે. આ યોગ માટે જીવનમાં ધન અને સમૃદ્ધિના પુષ્પો ખીલવશે.
બુધ તેમજ સૂર્યની બુદ્ધિદાતા પ્રભાવશાળી જોડી. આ દિવસે સૂર્ય અને બુધની યુતિ બની રહી છે, જે બુદ્ધિ, વેપાર અને સંચાર ક્ષેત્ર માટે અદ્ભુત છે. વિદ્યાર્થીઓ અને વ્યવસાયીઓ માટે આ જોડી જ્ઞાન અને સફળતા લાવશે. શુભ સંદેશ જોઈએ તો આ સંક્રાંતિ ધન, કારકિર્દી અને આરોગ્યમાં સુધારાના સ્પષ્ટ સંકેતો લઈને આવી રહી છે. લાંબા સમયથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી પણ મુક્તિ મળી શકે છે. આ શુભ મુહૂર્ત નવા કાર્યનો પ્રારંભ, નવી ખરીદી, ખાસ કરીને પ્રોપર્ટી કે વાહનની અને પવિત્ર દાન કરવા માટેનો ઉત્તમ અને શ્રેષ્ઠ સમય રહેલો છે. આ દિવસે તલ, ગોળ તેમજ ઘીનું દાન કરવું એ મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા બરાબર છે. મકર સંક્રાંતિનું ફળ જોઈએ તો રાશિ મુજબ વિગતવાર માર્ગદર્શન. ચાલો હવે જાણીએ કે સૂર્યનું આ પાવન પરિવર્તન તમારી રાશિ માટે કેવું ફળ લઈને આવી રહ્યું છે. તો ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. સૂર્ય તમારા કર્મભાવમાં પ્રવેશ કરી રહ્યો છે. આ સમયે તમને નવા કામની શરૂઆત કરવાની પ્રેરણા મળશે. તમારા અટકેલા સરકારી કે કાયદાકીય કામ પૂર્ણ થશે અને પિતાના પક્ષ તરફથી લાભના પણ સંકેતો રહેલા છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. ભાગ્ય સૂર્યની કૃપાથી ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલશે. સંપત્તિ સંબંધિત કોઈ મોટો અને શુભ સમાચાર મળી શકે છે. ધાર્મિક પ્રવાસના યોગ પણ બની રહ્યા છે. મિથુન રાશિ ક, છ અને ગ. અષ્ટમ ભાવમાં સૂર્યનો પ્રવેશ મિશ્રિત ફળ આપશે, પરંતુ આકસ્મિક ધન લાભ પણ અપાવી શકે છે. વિદેશ યાત્રા કે લાંબા પ્રવાસ અને કાર્યક્ષેત્રે નવા મોકા પ્રાપ્ત થશે. જીવનમાં પરિવર્તન સ્વીકારવું જરૂર પડશે. કર્ક રાશિ હ તેમજ ડ. સૂર્ય તમારા સાતમા ભાવમાં આવી રહ્યો છે, જે તમારી સામાજિક પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વૃદ્ધિ કરશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા આવશે અને ઘર પરિવારમાં શાંતિનું વાતાવરણ રહેશે. સિંહ રાશિ મ તેમજ ટ. તમારા રાશિ સ્વામી સૂર્યનું આ સંક્રમણ છઠ્ઠા ભાવમાં થઈ રહ્યું છે, જે કારકિર્દીમાં તેજી લાવશે. તમારા વિરોધીઓ નબળા પડશે અને તમે દરેક સ્પર્ધામાં વિજય પ્રાપ્ત કરશો. નોકરીમાં પ્રગતિના પ્રબળ યોગ રહેલા છે. કન્યા રાશિ પ, ઠ અને હણ.
સૂર્યનો પંચમ ભાવમાં પ્રવેશ તમારા વ્યાપારમાં ફાયદો અપાવશે. તમારી બુદ્ધિ અને નિર્ણય શક્તિમાં વધારો થશે અને દરેક કામમાં ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. સંતાન તરફથી પણ શુભ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે. તુલા રાશિ ર અને ત. સુખ ભાવમાં સૂર્યનું આગમન ઘર પરિવારમાં સુખ શાંતિ વધશે. આ સમય પ્રેમ સંબંધો અને દાંપત્ય જીવન માટે ઉત્તમ રહેલા છે. પ્રોપર્ટી સંબંધિત રોકાણ લાભદાયી પણ સાબિત થશે. વૃશ્ચિક રાશિ ન અને ય. પરાક્રમ ભાવમાં સૂર્ય તમારી ઉર્જા અને સાહસમાં વધારો કરશે. લાંબા સમયથી ચાલી રહેલા જૂના વિવાદો કે કેસ સમાપ્ત થશે અને તમારા મનમાં નવો ઉત્સાહ અને સકારાત્મકતાનો સંચાર થશે. નાના પ્રવાસ લાભકારી સાબિત થઈ શકે છે. ધન રાશિ ભ, ધ, ફ તેમજ ઢ. સૂર્ય તમારા ધનભાવમાં પ્રવેશ કરી રહ્યો છે, જે આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તમને નોકરીમાં પ્રમોશન, પગાર વધારો અથવા મોટો લાભ મળી શકે છે. તમારી વાણી પ્રભાવશાળી બનશે. મકર રાશિ મકર રાશિ ખ અને જ. સૂર્ય તમારી જ રાશિમાં આવી રહ્યો છે. આથી આ દિવસ તમારા માટે વર્ષનો સૌથી શુભ દિવસ સાબિત થશે. વ્યક્તિત્વ નિખરશે અને નવા પ્રારંભ માટે ઉત્તમ સમય રહેલો છે. તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. કુંભ રાશિ ગ, સ, શ, છ. બારમા ભાવમાં સૂર્યનો પ્રવેશ તમારા ખર્ચાઓ પર નિયંત્રણ લાવશે. વિદેશ સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. તમારા પૈસા, આરોગ્ય અને આત્મવિશ્વાસમાં નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. મીન રાશિ દ, ચ, ઝ તેમજ થ. સૂર્ય લાભ ભાવના સૂર્ય લાભ ભાવમાં આવીને તમને દરેક ક્ષેત્રમાં લાભ અપાવશે. આ ભાગ્યોદયનો સમય છે. તમારી ધાર્મિક કાર્યમાં રસ વધશે અને જીવનમાં અનેક સકારાત્મક અને મોટા ફેરફાર જોવા મળી શકે છે. મકર સંક્રાંતિના ખાસ ઉપાય જોઈએ તો ભાગ્યને ઉજાગર કરવા માટે દર્શક મિત્રો, આ પાવન પર્વ પર સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે નીચે આપેલા સરળ ઉપાયો આવશ્યક જરૂરથી કરો. સૂર્યને જળ અર્પણ કરો. કર્યા પછી સંધ્યાકાળે તલના તેલનો દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુ કે સૂર્યદેવનું સ્મરણ જરૂરથી કરો. ગરીબો અને જરૂરિયાતમંદોને તલ, ઘી, ગોળ અને ધાબળાનું દાન કરો. આ દાન તમને મોટું પુણ્ય ફળ અપાવશે. ગાયમાં તમામ દેવતાઓનો વાસ રહેલો છે. આ દિવસે ગાયને લીલો ઘાસચારો તેમજ ગોળ કે રોટલી ખવડાવવાથી પિતૃઓના પણ આશીર્વાદ મળી શકે છે. અને હા, ખાસ કરીને મકર રાશિના જાતકો માટે આ દિવસે સૂર્યદેવના મંત્ર ઓમ ધ્રોણી સૂર્યાય નમઃનો ઓછામાં ઓછા એકસો આઠ વાર જાપ જરૂરથી કરવો અત્યંત શુભ અને પ્રગતિદાયક રહેશે. મિત્રો, વિક્રમ સંવત બે હજાર બ્યાસીની આ મકર સંક્રાંતિ તમારા જીવનમાં જ્ઞાનનો પ્રકાશ, પ્રગતિની નવી ઊંચાઈઓ અને અખંડ શાંતિ સાથે લાવે તેવી હું મુકુંદ જોશી હૃદયપૂર્વક પ્રાર્થના કરું છું. આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને જ્યોતિષની આવી જ વિગતવાર અને સચોટ માહિતી માટે ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, શુભ મકર સંક્રાંતિ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે.